છે. ચાંદીપુરા વાયરસની ગંભીરતાને આપણે સમજવી પડશે, કેમ કે હવે જામનગર જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસનો પગપેસારો થઈ ચૂક્યો છે. ધ્રોલમાં એક બાળકીનું શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કારણે મોત નીપજ્યું હોવાની જાણકારી સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, એક મહિનામાં, માત્ર એક મહિનામાં ચાંદીપુરા વાયરસના 14 જેટલા શંકાસ્પદ કેસ નોંધાયા. જિલ્લામાં અત્યાર સુધી 8 દર્દીઓના મોત નીપજી ચૂક્યા છે. ગંભીર હાલતમાં હજુ બે બાળકીઓ સારવાર હેઠળ છે.
આપણા ત્યાં એક જ ચાંદીપુરાનો કેસ આવેલ છે, એટલે બીજા 13 કેસીસ જે છે ટોટલ એક્યુટ એન્કેફ્લાઇટિસ સિન્ડ્રોમના છે. હાલમાં 2 દર્દી સારવાર હેઠળ છે અને 3 દર્દી જે રજા લઈને ગયા છે અહીંથી, એમાં 2 સ્વસ્થ થઈને ગયા છે અને આપણા ત્યાં એક ચાંદીપુરાનું પોઝિટિવ આવેલ છે. ધ્રોલ તાલુકા જે આપ વાત કરો છો એ આજે એક બાળકનું અવસાન થયું છે અને એ એક્યુટ એન્કેફ્લાઇટિસનું એનું તપાસ માટે મોકલેલ છે.
આપણા ગુજરાતમાંથી.